મૂળ વાત એવી છે કે પણ નડિયાદ ઉમરેઠ નડિયાદ ડાકોર હાઈવે નવો બન્યો છે, નવીનીકરણ થયું છે. અમુક જગ્યાએ આરસીસીના રોડ બનાવ્યા છે ને અમુક જગ્યાએ ડામરનું ઉપર નવું લેયર કરવામાં આવ્યું છે, નવા ડિવાઈડર કરવામાં આવી રહ્યા છે. સારું કામ થયું છે. ચોમાસા પહેલાં કરી દીધું એટલે લોકોને એવું હતું કે ચાલો ચોમાસા પહેલાં રોડનું નવીનીકરણ થઈ ગયું તો ખૂબ લાંબા સમયથી જે લોકો હેરાન થતા હતા, અકસ્માત ઝોન બની ગયેલો ઉમરેઠ, એ બધું હવે નહીં થાય અને શાંતિથી વાહન ચાલકો પોતાનું વાહન લઈને અવર જવર કરી કરી શકશે. પણ નવાઈની વાત એ છે કે ઉમરેઠથી લીંગડા જે નવો ડામરનું લેયર કરેલું છે કામ, ડિવાઈડર પણ નવા કરેલા છે, એ કરીએ હજુ માંડ મહિનો દોઢ મહિનો થયો હશે, એની ઉપર એટલા મોટા ખાડા થઈ ગયા છે, ગાબડા એ રોડ કોન્ટ્રાક્ટર દ્વારા પૂરવામાં આવ્યા છે. તો નવાઈની વસ્તુ એવું છે કે આણંદ જિલ્લા માર્ગ અને મકાન વિભાગ દ્વારા શું ધ્યાન રાખવામાં આવે છે? શું રોડ જે તે રોડ કોન્ટ્રાક્ટરને ટેન્ડર આપ્યું છે એનું કામ જે થતું છે ધ્યાન નહીં રાખવામાં આવતું હોય? અને આજે જ માનનીય મુખ્યમંત્રી શ્રી આણંદ જિલ્લાની મુલાકાતે હતા અને અહીંથી નડિયાદ ગયા છે. તો મુખ્યમંત્રીશ્રીને પણ અને ગુજરાત સરકારને પણ એક મીડિયાના માધ્યમથી વિનંતી કરવા માંગીશું કે જો તમારા દ્વારા ફાળવેલા રોડના પૈસાનો જો આવો બગાડ થતો હોય, આવો વ્યર્થ જતો હોય, રોડ બને તરત ખાડા પડી જતા ફરી એને ગાબડા પૂરવામાં આવતા હોય, જો આવા પૈસા બગડતા હોય તો કરવાનો કોઈ મતલબ જ રહેતો નથી. હવે અમે જ્યારે માર્ગ મકાન વિભાગના લાગતા વળગતા અધિકારી કે જે પરિચિત હોય છે એમને પૂછીએ છીએ કે ભાઈ આવું કેમ થયું, આ ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર નથી થયો તો આવું થયું કેમ? બાકી તો રસ્તા ના તૂટવા જોઈએ ને તરત મહિના દોઢ મહિનામાં થોડો વરસાદ પડ્યો એમાં. હજુ એવું પણ નથી કે વરસાદની હેલી આવી ગઈ છે અને રોજ વરસાદ પડે છે ધોધમાર, તો શા માટે આવું થઈ રહ્યું છે એમ? તો એ લોકો કહે છે કે છટકબારી કહેવાય આને અધિકારી, એ લોકો એવું કહે છે કે વરસાદ નવો રસ્તાનું નવીનીકરણ કરવામાં આવ્યું, એના પછી તરત ચોમાસું શરૂ થયું, વરસાદ આવવાના કારણે ઘણી જગ્યાએ આવું તકલીફ રહી છે. તો શું તમારા એન્જિનિયર, તમારા પદાધિકારી એ બધાને અગાઉથી ખબર નથી કે ચોમાસું પાછળ આવે છે, ચોમાસું પહેલા આપણે રોડ કરવા બેઠા છે? એનો અર્થ એ થયો કે તમે જાણતા હતા કે રોડ કર્યા પછી ચોમાસું આવે છે અને રોડ તૂટશે, તો જ તમે આવો જવાબ આપ્યો. અને જો તમે જાણતા હતા કે રોડ બનાવ્યા પછી ચોમાસું તરત આવે છે અને રોડ નવો જ બનાવેલો તૂટવાનો છે, તો શું કામ આ રોડ બનાવવાની જરૂર? શું કામ પબ્લિકના ટેક્સના પૈસા જે સરકારમાંથી આવે છે આ બધા કામ કરવા માટે એને પાણીમાં નાખવાની જરૂર હતી? સાહેબ, મોટા મોટા ગાબડા ડાકોર રોડે ગાબડા પડ્યા છે, લીંગડા રોડે ગાબડા પડ્યા છે, ગાબડા પૂરવામાં આવ્યા છે. પરિસ્થિતિ તો એવું લાગે છે કે હજુ બે મહિના થશે તો કોઈ કહી નહીં શકે કે આ નવો રોડ બનેલો છે. તો આ ભ્રષ્ટાચાર નથી તો બીજું શું છે? આ બેદરકારી નહીં તો બીજું શું છે? હા, મીડિયાથી હું ખુલીને કહું છું કે આમાંથી ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે, બેદરકારીની ગંધ આવી રહી છે. કોઈ વિભાગના જવાબદાર જિલ્લાના અધિકારીઓનું જો ધ્યાન રખાતું હોત, એ લોકો ચીવટાઈ કરતા હોત, તો જે તે કોન્ટ્રાક્ટર દ્વારા આવું કામ કરવામાં ના આવ્યું હોત. અને જો તમે ટેકનિકલ રીતે એમ કહેવા માંગો છો કે ચોમાસું પછી આવે એટલે આવું થાય, તો ચોમાસા પહેલા રોડ બનાવવાની શું જરૂર હતી? તમને ખબર હતી કે નવો રોડ બનાવ્યા પછી ચોમાસું આવશે, વરસાદમાં રોડ બગડશે, તો શું કામ બનાવ્યો નવો રોડ? ચોમાસા પછી બનાવો. તો કરોડો રૂપિયા ખર્ચીને રોડ બનાવ્યો, અત્યારે રોડ પર રોજ ગાબડા પડે છે, રોડ ગાબડા પૂરવાની વાત આવે છે. શું છે આ? જાગી જાઓ, સમજી જાઓ. જ્યાં સુધી મીડિયા બોલે છે, મીડિયા વિરોધ કરે છે, તમને અરીસો બતાવે છે ત્યાં સુધી ઠીક છે. જ્યારે ત્યારે જો આમ જનતા એ આક્રોશિત થઈ ગઈ તો અઘરું પડશે જવાબ આપવો જે તે વિભાગના અધિકારીઓએ. એટલે ભ્રષ્ટાચાર બંધ કરો, ગેરરીતિઓ બંધ કરો, જે અંદર ચોરીઓ કરતા હોય એમને અટકાવો અને આ રોડ જે જે રીતના બની રહ્યા છે એ પદ્ધતિ બંધ કરો. જો આવા જ કરોડો રૂપિયાના સરકારના ખર્ચે આવા જ રોડ બનવાના હોય, ફરી તૂટવાના હોય, ગાબડા પૂરવાના હોય ને ધંધો ચાલ્યા કરવાનો હોય તો નથી જોઈતા આવા રોડ. અને બનાવવા હોય તો નિયમ મુજબ, ટેન્ડર મુજબ, શરતો પ્રમાણે સારી રીતે બનાવો. આટ આટલી વખતે દૈનિક પેપરમાં બીજી મીડિયામાં આવે છે તે છતાં આંખો ખુલતી નથી, છે છતાં શરમ નથી આવતી. શું કરવા બેઠા છો એ ખબર નથી પડતી મને તો. હદ થઈ, હવે સુધરી જાઓ. સરકારનો પૈસો પાણીમાં ના વેડફો અને જે સરકાર પૈસા આપે છે ઉપરથી પ્રશાસન સારા રોડ કરવા માટે અને ટેન્ડરમાં સારું સારું લખેલું હોય છે નિયમો, એ પ્રમાણે રોડ બનાવો. પ્રજાની આ અપેક્ષા છે તમારાથી. અને તમે કોઈ ઉપકાર નથી કરતા જે તે વિભાગના અધિકારીઓ. તમે જે તે વિભાગમાં નોકરી કરો છો, જેનો પગાર લો છો, એ તમારી ફરજ છે આ કરવાની. આટલા માટે જ તમને ત્યાં નિમ્યા છે, તમને પગાર મળી રહ્યો છે, સુવિધાઓ મળી રહી છે.